Allahabad હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ આદેશમાં કહ્યું કે સગીરા પીડિતાના સ્તનોને પકડવા અને તેના પાયજામાનું નાડું તોડીને તેને કલવર્ટની નીચે ખેંચવાનો પ્રયાસ કરવો એ દુષ્કર્મ અથવા તો બળાત્કારનો આરોપ લગાવવા માટે પૂરતું નથી. અલ્હાબાદ હાઈકોર્ટની સિંગલ બેન્ચનો આ નિર્ણય હવે ચર્ચામાં આવી ગયો છે. સોશિયલ મીડિયામાં તેની ખૂબ ચર્ચા થઈ રહી છે. ઘટના બે હજાર એકવીસની છે. કાસગંજની એક કોર્ટે બે આરોપીઓ પવન અને આકાશને આઈપીસી કલમ ત્રણસો છોતેર, જે દુષ્કર્મની કલમ છે, અને પોક્સો અધિનિયમ કલમ અઢાર હેઠળ સમન પાઠવ્યું હતું. આરોપીઓ ઉપર એક સગીરા સાથે રેપની કોશિશનો આરોપ હતો. આરોપીઓએ છોકરીને લિફ્ટ આપવાના બહાને રોકી અને પછી તેની સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી. જ્યારે રાહગીરો પહોંચ્યા તો આરોપી ભાગી ગયા. ત્યારબાદ પીડિતાના પરિજનોએ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ સંબંધિત મામલામાં હાઈકોર્ટે કહ્યું કે દુષ્કર્મના પ્રયત્નના આરોપ લગાવતા પહેલા એ સાબિત કરવું પડશે કે કૃત્ય તૈયારીના તબક્કાથી આગળ વધીને વાસ્તવિક પ્રયાસની શ્રેણીમાં આવે છે. જોકે કોર્ટે એવું પણ માન્યું છે કે આ ઘટના રેપની કોશિશના સંદર્ભમાં નથી, પરંતુ આ એક ગંભીર યૌન ઉત્પીડનની ઘટના તો છે જ.